ગુરુવાર તારીખ બે મેના રોજ વડાલી તાલુકાના વેડા છાવણી ખાતે જીતુભાઈ હીરાભાઈ વણઝારનો પાર્સલ દ્વારા બ્લાસ્ટ થતાં તેનું તથા તેની નાની દીકરી ભૂમિકાબેન જીતુભાઈ વણઝારા એમ બે વ્યક્તિઓના મોત થયા હતા. સમગ્ર ઘટનાએ જિલ્લામાં ચકચાર મચાવી નાખી હતી. સમગ્ર ઘટનાને ગણતરીની કલાકોમાં આરોપીને શોધવા માટે ખેડબ્રહ્મા police, Vadali police, S O G Sabarkantha, L C B Sabarkantha, A T S તથા જિલ્લા પોલીસ વડાની ટીમોએ બનવાના ટૂંક સમયમાં આરોપીને શોધી કાઢવામાં સફળતા મળી હતી. સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા વિજય પટેલે પત્રકારોને સમગ્ર ઘટના વર્ણવતા જણાવ્યું છે, આજરોજ એક રિક્ષાવાળો પાર્સલ ઘરે આપતા જે પાર્સલમાં ઇલેક્ટ્રોનિક ડિવાઇસ હોય, જે મરણ જનારે પોતાના રહેણાંક મકાનમાં ઇલેક્ટ્રિક પ્લગમાં ભરાવી સ્વિચ ચાલુ કરતા ધડાકો થતા શરીરે ગંભીર ઇજાઓ થતા સ્થળ ઉપર જ મરણ ગયેલ છે. તેમની દીકરી ભૂમિકાબેન જીતુભાઈ વણઝારા ઉંમર વર્ષ બાર નાની, જે તે સમયે જોડે હોય, જેથી તેને પણ શરીરમાં ગંભીર ઇજાઓ થતા સારવાર દરમિયાન મરણ થયું છે. આ સમગ્ર ઘટના બાબતે વિજય પટેલે વધુમાં જણાવ્યું છે, વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરતા રિક્ષામાં પાર્સલ ડિલિવરી કરતા ડ્રાઈવરની પૂછપરછ હાથ ધરતા પાર્સલ મોકલનાર ખેડબ્રહ્મા તાલુકાના કરુંડાના ગામનો જયંતિભાઈ બાલુસિંહ વણઝારાની તેના ઘરેથી ધરપકડ કરી ખેડબ્રહ્મા પોલીસના હવાલે કર્યો છે. સમગ્ર ઘટનામાં પ્રેમ પ્રકરણ બહાર આવતા આરોપી જયંતિભાઈએ રેડિયો જેવા ડિવાઇસમાં જિલેટિન સ્ટીકનો ઉપયોગ કરી વડાલીથી રિક્ષા મોકલી પાર્સલ ડિલિવરી કરાવ્યું છે. મૃતકે પાર્સલ ખોલતા જ બ્લાસ્ટ થતા બેના મોત થયા હતા. આ સમગ્ર પ્રકરણને અંજામ આપ્યો હતો.
કરે છે. એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટની સ્વિચ લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતા એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વણઝારા ઉંમર વર્ષ બારનું મૃત્યુ થાય છે. આ ઘટનાની જાણ થતાં અમે એફએસએલ તથા જે અમારી બીડીડીએસ ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એની ઝીણવટપૂર્વક તપાસ કરતા હતા ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇટ્રેટની હાજરી છે, જિલેટિન સ્ટિકનો ઉપયોગ થયો છે. ત્યારબાદ અમારી લગભગ ચાર જેટલી ટીમ બનાવી અલગ અલગ જે રિક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એને એક એક્ટિવાવાળો ઈસમ એને એ પાર્સલ આપતો દેખાય છે. એક્ટિવાને ટ્રેક કરતા એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાલુસિંહ વણઝારા એ અમને મળી આવે છે. એની એની પૂછપરછ કરતાં એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બાલુસિંહ વણઝારાની પત્ની એ અને મરણ જનાર જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા અને જે આ જયંતિભાઈને પસંદ નહોતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જિલેટિન સ્ટિક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી, ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં, જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે, એની અંદર એને જિલેટિન સ્ટિક પ્લેસ કરી, એની ઉપર ડિટોનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે. એટલે આ રીતે સમગ્ર ઘટના સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. જિલેટિન સામાન્ય રીતે લાયસન્સ એના હોલ્ડર હોય છે એને આપવામાં આવતું હોય છે. એનો ઉપયોગ બ્લાસ્ટિંગ માટે થતો હોય છે અને આ જે છે એ કોઈ મારવાડી પાસેથી, રાજસ્થાનના મારવાડી પાસેથી જિલેટિન લાવ્યાનું પ્રાથમિક તપાસમાં પૂછ જણાવે છે. આગળ એની તપાસ ચાલુ છે. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળે છે કે એણે જે જેની પાસેથી ડિટોનેટર અને જે જિલેટિન સ્ટીક લીધી છે એની પાસેથી આ સામાન્ય જ્ઞાન મેળવ્યું હતું.
ભરત ચૌહાણનો રિપોર્ટ, S nine news, ખેડબ્રાહ્મા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.